નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગર ખાતે આવેલ રામજી મંદિર મહારાજના મંદિર ખાતે મહાસુદ બીજના દિવસે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને સાવલીમાં આવેલા બાબા રામદેવ પીરના આ મંદિરની પ્રતિમાને 59 વર્ષની આ મહાબીજ હતી. આ મહાબીજમાં સાવલીના ક્ષત્રિય ભાઈઓ તેમજ યુવક મંડળના ઉત્સાહી યુવકો દ્વારા રામદેવજી મહારાજની ભજન કીર્તન સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સાવલીનગર ખાતે આ શોભાયાત્રા નીકળી હતી ત્યારે સાવલીનગરના રહીશોમાં જય રામદેવ પીરના નારા સાથે સાવલીનગરની પવિત્ર ભૂમિ પાવન થઈ હતી. આ પ્રસંગે સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર તથા ડેરી ડિરેક્ટર રામસિંહભાઈ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રણજીતસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમ સાવલી ખાતે મહાસુદ બીજ ઉજવણી કરવામાં આવી હતી. વિશેષમાં વ્યાખ્યાન પણ રાખવામાં આવ્યું હતું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.